ને ફરારી
મર્સિડીઝ ને ફરારી આવી ગઈ છે.
બે ધોરી ધોરી ગાડી છે ધોરી.
કેમ છો? ઓકે, તમે બધા મજામાં છો? મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગ.
ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મેં
તો આજે વાગી ગયા છે સાડા આઠ ને ઓફિસથી ઘરે આવી જાય, જસ્ટ આવ્યા છીએ, જમીન નીચે આવ્યા છે. કારણ કે હરીભાઈને આવવાના તમે જમવાનું કીધું, પણ એ એમ કહે છે કે ટ્રાફિક હોય એટલે ઘરે જમીન આવવાના, પણ જમવાનો પ્લાન કરવાનો હશે, પણ ક્યારે કરવાનો?
પછી
રજા હોય ત્યારે. થોડું જોરથી બોલે, અવાજ નથી આવતો,
રજા હોય ને તે પાછું કરશું.
કારણ કે તે વહેલા બોલાવે ને પાંચ છ વાગે, એટલે આજ તો ઓફિસે જતા એટલે કંઈ નક્કી નહોતું એને આવવાનું, એટલે કહેતા હતા આવવાનું, પણ જમીન આવવાના છે. અમે જમીન નીચે આવ્યા છે ને એ આઠ સાડા આઠે આવવાના છે. અત્યારમાં જ આવી છે અમે ડીમાર્ટ પર ટન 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 જાવું, કારણ કે આવે છે તો અત્યારે ટપ્પુ ને અંબે ગાડી લઈને પડ્યા જુઓ, એટલે ટપ્પુની ખબર કાઢવા આવે છે ને અત્યારમાં જ આવી છે હવે ડીમાર્ટે. તો ચાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો.
હાલ ગામ
આવી ગયા છે ડીમાર્ટમાં. ડીમાર્ટમાં આવી જાય ટપ્પુને કાંઈ વસ્તુ લેવાની કાંઈ દશા જ નથી, કારણ કે છે ને ઉનાળો આવી જાય ને ઠંડુ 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 જ ગોતે છે.
હું અત્યારે ઠંડુ ઠંડુ ગોતવા આવી છું ડીમાર્ટ.
જો થમ્સઅપ લીધી, સોડા બીસ લઈ લીધી, હે લઈ લીધી, ફેન્ટા બધું લઈ લીધું છે.
મારે હું ઓલું રેડ હેલ ગોતું.
રેડ એલ નહીં હોય ટપ્પુ, આ વોટર મેલન જ છે, લેવો હોય પી. આ બીજું કાંઈ લેવાનું છે કે લેવાનું નથી? શું લેવાનું?
ઠંડુ
આ બધું ઠંડુ છે તો લાઈન સોડા મને લાગે આ અડધું ભરી જાય ને બધું ઠંડાનું, હજી ઘટે છે સોડા. તો થમ્સઅપ આવી ગઈ, આ હાદી સોડા ઓરેન્જ હેલ. હવે
લવ ચૂપ
નવ વાગ્યા, જવું નથી ઘરે હવે?
જાવું છે, પેલા મને લઈ લેવા દે.
હમ
લઈ લઈને ગયા.
ઓકે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણા સ્વીટ હોમ એટલે કે આપણા ઘરે. અને ટપ્પુ જો બધાનો સામાન ખોલી રહી છે, તમે જોઈ શકો છો. થમ્સઅપ, બિસ્લેરી સોડા, કારણ કે એને છે ને ડિમાન્ડમાં આમ કાંઈ એટલે કાંઈ લેવાનું નથી. જો એક ખાલી વેફર અને બધું ઠંડુ જ છે. બિસ્લેરી સોડા, થમ્સઅપ, આ મારું ફેન્ટા નહીં નહીં રેડ એલ ન મળ્યું કે ગ્રીન મળ્યું. એ પણ વોટરમેલન છે, વોટરમેલન ફ્લેવર. જો એ એટલી વસ્તુ આવી છે ઠંડીમાંથી. એવું લાગે ઉનાળો ચાલુ થઈ ગયો. એટલે તો લાગે ઉનાળો ચાલુ થઈ ગયો એવું.
ચાલુ છે સુરતમાં ગરમી કેટલી પડે.
આમ જો તો હે લ્યો મૂકી દો, હાલો મૂકી દો, મૂકી દો, હાલો બધું હાલો. બધાને લેવા આવી ગયો તો હરીફાને ગટ્ટુ ફેન ફોલોઈંગ મળી ગયા છે નીચે આપણા એપાર્ટમેન્ટ જો નીચે મળી ગયા છે. હવે તો
આજ ઘણા ટાઈમ પછી તમારે ઘરે પહેલી વાર આવ્યા છીએ અમે.
હા પહેલી વાર, ઘણા વાર ટાઈમ પછી, એટલે પહેલી વાર જ થયું છે.
પહેલી વાર આવ્યા. હા, આવું જ છે.
ઈચ્છા હતી કે આતા મેં મયુરના ઘરે જવું છે, તો મને કહે કે તું કોઈ દી આવ્યો?
હરીને હારા દેહમાં ગયા, માસીને લેતા આવ્યા.
હા એવું છે, તો માસી આવી ગયા છે હારવાર. તો સારું હાલો ફોટોશૂટ કરી દઈએ એને. જો કેમ મારે કામ કરવું પડે છે કે નહીં? એટલે ટપુ આવી મને દયા આવે તો
કામ તો ભાઈ, કારણ કે તમારા મેડમ ખોટવાના છે.
હા હા એટલે આ ફોટો જમવાનું બનાવી દો, સોડા મહેમાન આવશે તો વાસણ ધોઈ દો, એટલે કોણ કરી દે?
હા જો પતિ પત્ની વર્તા પતિ.
હા, જાય. ये तो करना ही पड़ता है ना।
એટલે એ તો ભાઈ હમણાં તો શું છે, ભાભી ખોટવા ખોટવાણા છે, મજબૂરી નહીં ખોટવાણા કહેવાય.
મજબૂરી છે ભાઈ.
હું
મારી પાસે સૂકી ઘટે, મારે સાફ કરવાનું નહીં.
એટલે
thank you.
ये गट्टू इधर पिएगा मेरे साथ, उसको भूखी भी उधर बैठ जा।
welcome. ફ્રૂટી પી ગઈ, પીવી છે ફ્રૂટી?
તો તમે અત્યારે રસોઈ ઊભા ઊભા બનાવો કે પછી તૈયાર લઈ આવો, એવું કઈ સીન છે? શું છે સીન હમણાં?
આજ તો તૈયાર છે અમે છે ને, એક દી તૈયાર ને એક દી ઘરે, એક બે દી તૈયાર ને અમારે તૈયાર ચાલે છે હમણાં.
હે ને ટિફિન તો સવારે બનાવતા હશો ને ઘરે?
સવારમાં બનાવ, બપોરે છે, રાત્રે જ તે બહાર છે.
અચ્છા, સાંજે આવો ત્યારે લેતા આવો એમ ને?
હો
એ બરોબર.
મજબૂરી કહેવાય, બરાબર મજબૂરી.
રવિવારે તો હરી વાટે હતો એ કે મયુરને આપણે બોલાવીએ એ કે.
એને મને શનિવારે વિડીયો કોલ કર્યો કે હરીભાઈ કે શનિવારે રવિ હદરી ગયો કે
આવવાનો હતો શનિવારે જ તે રાતે.
મેં તો સ્ટેટસ જોયું ને ત્યારે મને ખબર પડી કે મેં કીધું ઓહો, મેં કીધું આ તો હારી પેટના ઘા આવી ગયા.
શનિવારે બપોરે પડ્યા ને, શનિવારે બપોરે પડ્યા ને વિડીયો કોલ આવ્યો તો મેં કીધું
તઈ તો મેં તમને ફોન કર્યો હતો કે પડ્યા હતા.
અરે ફોન આવે સંજયભાઈ નો.
આવી છે હો.
શેઠ આવી ગયા તો ક્યારના વેટ કરતા તમે, કલાક થા
રાજુ,
મળી ગયું સંજયભાઈ?
રાજુ વેકેશન પડી ગયો,
તો ભાઈ જોયું.
હવ પડી ન ગયું, પાડી દીધું.
તો આવી
પાડી દીધું એક દી અગાઉ એમ ને?
એક દી નહીં, આઠ દી અગાઉ,
તો હાથ તારે
આઠ દી નહીં, દસ દી. આઠ દી નહીં, દસ દી. દસ દિવસ ડાયરેક્ટ.
બેહો બેહો.
દસ દી અગાઉ પાડી દીધું.
બેહો બેહો.
ગટુ તું કહેતી હતી ને રાધુ દીદી.
ક્યારનો બોલો આવતી અત્યારમાં આવી છે? કેટલો ક્યારનો ક્યારનો બોલો હું?
માથી હલાતું નહોતું.
જો પગમાં વાગ્યું છે એટલે ક્યારનો મેં થોડા તો આપી દે, તો ખબર પડે કે નહીં. તો હજી બે ભરવાના છો, એક તો એમનો પડ્યો રહે
બધાને દઈ દીધું.
પરાણે એમ ફૂલ ભરી દે. જો તમે ફૂલ ટપુ ભરવા મળી જાય, કારણ કે માણસો ઘટી ગયા એવું છે ને. જો તો ભરે છે, હજી બે ભરવાના. જો આ મારો, આ તારો, આ લલિતાનો, આ હરીનો, પછી આ મનોજભાઈનો, પછી આ હરીના મમ્મીનો, હાહુનો, પછી આ કોનો? હા બસ બસ આઠ સેવી ને આપણે કેટલા થઈ?
બધા ખબર નહીં.
હા બે છે, પણ મારો તો પૂરો થઈ ગયો, કારણ કે મારે બહુ ભાવે એટલે તો
ફાવ થયો તમને
બધા પૂરો કરી નાખો ને પણ બધાને પહેલા
ચાલુ કર્યું છે મેં તો ધીરે ધીરે હો.
તો પછી પૂરું કરીને સંજયભાઈ બે જાય.
જો તમે થમ્સઅપ લાવ્યા, આઈસ્ક્રીમ લાવ્યા,
હા હા
માવા લાવ્યા.
હવે કઈ હવે કઈ પ્લાન છે તમારે બીજો કઈ?
હમ હવે તમે ઘરે નહીં જાવ તો હવે ગાળું દે.
પેલા જાણવો જરૂરી છે. તો જાય નહીં નહીં, હવે તો જગ્યા રાખો.
સાઈડમાં
હવે જગ્યા રાખો નથી. હવે તમારે કઈ માગશો ને તો તમે ગાળું દે, ઘરે નહીં જાવ તો
માવા છે હવે તો પડ્યા.
અલગ આમ
ચલો આપણે માવો આવી જાય એટલે બધું આવી જાય.
બસ તો એમાં જ પતાવી દે.
એ ગટ્ટુ હાઈ તો કરી દે
ગટ્ટુ આમ જો
માવો ખાઈ લે,
બ્લોગમાં,
હાય કર દે, હાય તો કર દે,
હાઈ કરી દે. નહીં મારા બ્લોગમાં નહીં કરે કે
ખાઈ કે ત્યાં
હાય કર દે. તારું આશી.
તો બધા આઈસ્ક્રીમ ખાઈ બે ગયા છે, હું ખાઈ લઉં, મારો ઓલું જાય.
બોલો પછી બોલો.
તો મયુરભાઈ આઈસ્ક્રીમ એક વાર તો ખવડાવ્યું છે, પણ આ બીજી ઈટ આ બીજી ઈટ લાવ્યા.
એટલે શું થાય?
હરખો આમ.
ખોલતા હવે એક કામ કરો, એમાં ડાયરેક્ટ સમસ્યા મારવાનું કરી નાખો.
કરવાનું છે.
હા, એ જ કરો.
હીરો ખાઈ લે. ઓગળી
ઓલી ઈટ ઈટું હોય ને એવી એવી રીતે લાવેલા છે.
ખાઈ
જો
જોય હમણાં ડખા થઈ ગયા હતા સંજયભાઈ.
એટલે આજે ખોલવા મળ્યા એમ
હા
ગટુ ખાવો ને.
સમજો આ તો પીને લઈ લો.
હરી હરખી રીતે હો.
અરે આમાં હવે તો
અરે કાંઈ ન કરે,
Happy
હાથમાં
આખું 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 ખુલી ગયું, જોઈ લે.
birthday to you, day to you.
happy birthday to you. હાલો હવે હાલો.
Sanjaybhai, ઈટ આવી છે તમારા માપની.
બધાને ખાવું પડશે ને, પતાવવાનું છે આજ.
ઈટ નો કહેવાય, બ્રિક કહેવાય,
હા
લ્યો મને
હા, સમજી
ઈટ કહેવાય.
બ્રિક કહેવાય.
નહીં, આવો મોટી સમજી આપો વળી કમ.
હા બસ એમ.
અહીંયા
અલે
એક કામ કરો, ઓલો સમસો, ઓલો શાકનો સમસો આવે ને લેતા આવો.
અને મનોજને બેહારી,
આમ તો નહીં, ભાત લાવો, ભાત
ભાત્યું સમસો, પછી ઓલો ડાળનો ડોયલો ને બધું લેતા આવો.
મનોજને સીધો ડોયે ડોયે દઈ.
ત્રિકમ પાવડા લઈ આવો, આપણે સ્લેબ તોડવાનું ચાલુ કરી દઈએ.
એટલે પછી થોડી પેલા આ તોડો.
હાલો હા સંજયભાઈ માપનું આવી ગયું.
આવું
મને નહીં તને દીધું છે, મારી હાટું ચમચી આવી, એ તારી હાટું છે.
મારી પાસે મારે તો હાલે.
એલા મારે આ થોડું હાલે, આમાં તો હું એક સમસો મારી તો અડધું આઈસ્ક્રીમ પૂરું થઈ જાય.
તે તારે જ ખાવાનું છે,
હે
બતાવો.
એમને નાખો પેલા એમાંથી, પછી અમે બધા લઈને લેવી.
નહીં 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 ખાવું, નહીં નહીં.
અરે થોડુંક, અરે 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 થોડુંક, અરે અરે એમ થાય, અરે એમ થાય,
મને એક તો ગળું માંડ હારું થયું છે, થોડુંક રેવા દો.
એને એને
હવે માન રાખવો પડે.
અરે અરે ના આમ એ જો
માંડ થોડુંક ગળું હારું થયું છે, નહીં હારું નહીં ગતું.
ભલે ભલે. અરે થોડું થોડું, અરે એમ થાય થોડું ખાલી એક બટકું
જો આમ જો ઓલા આપણે લગ્નમાં કેમ ઓલા ભાવ દેવા નીકળે એમ નીકળાવો પણ
આનું કઈ લેતો
એને રવાય છે
એ નહીં.
થોડું થોડું.
હે.
અરે બધા હારું લેવું પડે.
હે ઘર ધણીને લેવું પડે ત્યારે તમે લઈ હો, તમે હાથ ઊંચા કરી દો એવું ન હાલે.
હા, કરધણીને જ ખવડાવવાનું.
હા, કોઈ નથી કહેવાનું
હવે કોઈને ક્યાં એટલું બતાવવાનું હતું બધાને?
હાલો અમને ભલે થવા દે.
હાલે તો આ મારી સમસી હું મારું છું,
ખાવા માંડ જો નાની
આમ જો આ મનોજે ચાલુ કર્યું છે,
એટલે એ સાઈડમાં ઈ નો હાલે, આનું બેટરી લો થઈ ગઈ એટલે આ ક્યાં અરે એમ થાય.
આ તો બતાવવું જ પડે ને. અરે બે ત્રણ લો મારે વધારે હાલે.
હાલો હવે
એ મનોજે ચાલુ કર્યું છે સીધું.
મારી નાની સમસી આપી પણ એને.
આ નાની સમજે ચાલુ કરતું, આમાં કાંઈ આવ્યું જ નહીં. તું બરોબર તને લઈ દઉં.
હમ એ નહીં ફાવે.
એ આને દેવાની છે, મારે તો આ હાલ છે.
હા, મોટી સમસી રહી.
હા સમસી હાલશે આપણે,
હવે સમસો નથી લેવો સમજી કાને.
હાલશે હવે. લાવ્યા છે તેનો ઉપયોગ
હા, એમ માન
એને
બગડ્યો છે તો કરી નાખીએ ને.
માન તો રાખવું.
સમસે ખાવું છે, ખાવા દે તું એ તારા
હવે સમસી સમસી એ ઢોળાય છે, આ સમસી તો કેટલો ઢોળાય એ વિચાર આવે મને.
ખાધી છે.
હાલે
નહીં નહીં હવે રેવા દે, હાલશે હવે.
હવે એને સમસે જ ખાવાનું.
બગાડી નાખો તો ખાઈ લઈએ હવે.
હવે તું લે એ સમસે.
પછી આ હે ને
સમજો
પેલા નંબર ડબ્બી ખાલી કરી નાખો.
સમસો તો મારું.
એટલે એ Happy birthday Manojbhai.
Thank you thank you.
એ બધું ઠીક છે, આ સમસો શું છે?
આ શું છે આ સમસો?
આ સમસો
એ સ્ટાઇલ હે બાબુ ભૈયા કા સ્ટાઇલ હે.
સ્ટાઇલ નથી મયુરભાઈ, સમસો છે.
બાવરા કા ચાલે.
એ સમસો, ઈ સમસો છે કે હાથમાં સમસો છે?
ઈ સમસો છે, રાજભાઈ સમસો છે.
એવું નથી, હું હે ને પ્રીતાનો રાખે ને સંજયભાઈ એનો વચ્ચે પડી જાય એટલે હું એમ કે તારે વચ્ચે તગારું બોલે મને સમસો કે.
હા હા, એવું છે. એટલે સમસો લીધો એમને.
એમાં એવું છે, અમારે બે ભાઈ બંધ સારું પડે કે નહીં?
હા હા.
એટલે માણસો પેટમાં દુખે થોડું ઘણું.
એટલે એટલે આને આને દુઃખ કહેવાય, બાયું નું દુઃખ કહેવાય, આને બાયું નું દુઃખ.
હજી એક સમસી તો નથી આવી એની.
એ જો કિનાલી નથી આવી, જાનુ નથી આવી, એની ખાસ સમસે એને આને લાગણી એટલે ને આને પૂછ્યા અને પૂછ્યા વગર ખાય નહીં એવી બે હળી ગલી.
હમ એવું છે. ઓહો,
આમ અમારી ભાષામાં કહું ને, મારી ભાષામાં કહું ને,
ઈ મને નથી ખબર.
મને આજ ખબર પડી,
ઉભા રહ્યા.
સંજયભાઈ, ઈ તો મને નથી ખબર, આ ખોટું બોલે છે.
મને આજ ખબર પડી.
મારી ભાષામાં કહું ને તો હળી ગલી બેનપણીઓ
ઈ જોહે ને તો પછી મારશે બે.
કોની કોની બેનપણી પેલા હાથું કોની બેનપણી?
ત્રિશાની.
હા, હવે છોકરું નહીં, હવે મને દુઃખ લાગ્યું બરાબર, આવું ન કહેવાય.
બરોબર છે.
મારીને હમણાં બેહોશ હમણાં.
અરે દુઃખ લાગ્યું એમ એમ કહેવાય તો પણ આ છોકરું બોલાય ગયું.
જાય ભાઈ ગયો તો મારી એક છે બચવાનું પડી.
નહીં જાય
અરે સોરી, જાય છે કે તો બધા જાય છે
અને હવે
હા, એ તો
અત્યારે.
હવે ધ્યાન રાખશો, હવે
હમ
ફરીને પડતા નહીં.
પડતા નહીં. પડો તો પછી આને કંઈક <coughs> શિમલા મનાલી આટો મારી આવવાનો.
તો તો બધા જાય છે. આવજો તો બીજું હું.
હા ભાઈ,
હાલો, હું નીચે આવીશ.
આ જાય દાદરે જો.
હાલો આવો.
Bye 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 bye.
હાલો, અમે આમાં વહી હું જાઉં હવે.
Tapu, તું જશો?
તમે નહીં દાદર ઉતરતા, આપણે લંગડી ઘોડીની જેમ મજાક કરો.
અહીંથી વહી જા.
આવજો પાછા.
ચલો, મેં આતા હું. તો આવશું.
મેં દાદર નહીં ઉતર.
હા, તો કાંઈ ના, હું જાઉં, મૂકતા આવું. જાવશે?
લિફ્ટમાં આવીશ.
ચલ ને, આવે છે. હું જાઉં છે.
હા, મેં ચલી જતી.
હું ચલી જાઉં.
બિચારાકને
વ્લોગ હારો નથી, હું થોડાક દી
હા,
બિચારાકને ઢહડી નાખ્યા ને પાછા મજાક કરો છો.
રોકાવા, થોડાક દી લઈ જાવ રોકાવા.
ગટ્ટુ, બાય બાય.
યસ,
જો ગાડી લાવી છે.
જો મર્સિડીઝ બે ની આવી ગઈ છે, મર્સિડીઝ ને ફરારી
કઈ કઈ મર્સિડીઝ ને ફરારી આવી ગઈ છે.
બે ધોરી ધોરી ગાડી છે, ધોરી ધોરી.
હા, ક્યાં?
ક્યારે આવું તમારે?
હું તમને પૂછો ક્યારે આવો એમ પાછું?
અમે આવી તો ગયા, હવે મને ઉતરે પાછા.
ક્યાં આજે આવ્યા?
આ ઘરે તો આવી નીચે ઉતરે આવે.
આ રવિવારે એને પ્રોગ્રામ કરીએ, કાંઈક કાંઈક કરીએ.
પાક્કો શનિ રવિ.
કંઈક કરીએ.
અરે
અને આ રવિવારે એને બહાર નહીં નીકળતા આખો દી, પાછા પાડશો ને બધું બંધ રહે.
તમે લેવા આવજો અમને, અમને લેવા આવજો, અમને નીકળશે ને બેઠા રહેવું.
હવે બિચારાકને હું મને એમ છું જે હાંકતા હોય એને વાગે, મને
મને ફોન કરીને
હા
એમ છું મારા ભાભી શીખતા હોય છે ને એટલે એને વાગ્યું હોય છે.
આવજો.
પછી ખબર પડે કે તમે પાડ્યા તો તમને વધારે વાગવું જોઈએ, એને કેમ વાગ્યું?
હા, અરે તે મને બધા આ કોને વાગ્યો? કેટલું વાગ્યું?
ઈ નો વાગ્યું કે આ દેખાય.
જો
એ તો ખાલી દેખાય જ ને. એલા સોરી,
હા,
હા, એ દેખાય દેખાય.
જો ખાલી
ખાલી દેખાય જ છે.
એટલે આમાં મને હરી એવું કેમ લાગે કે ડાળમાં કાળો કે બદલો લીધો કઈક એવો
હા, વાગ્યા મારા ભાઈ, હા
ઘા વાગ્યા.
ના ના ના, એવું કાંઈ નથી.
વાગ્યા ઈ જાણે.
ભરાઈ ગયો. તો મિત્રો, તો વ્લોગ તો જોયો નાખો તો બધા વયા ગયા છે. હું અને ટપ્પુ બસ, એક મારી વાઈફ અને એમનો હસબન્ડ મયુર.
હા, તો બે જોઈએ ને બે રહીએ તો.
આમ બે છે બે હજારમાં ટપ્પુની ખબર કાઢવા આવ્યા હતા. વિચાર તો કરો ક્યાં ક્યાંથી બબ્બે ફોર વ્હીલર, કેટલી બબ્બે ફોર વ્હીલર ટપ્પુની ખબર કાઢવા આવ્યા હતા. આ ભાઈબંધી છે, જોયું અમારી? તો આવા ભાઈબંધ હોવો તો ટપ્પુ
એ મારા ફ્રેન્ડ હતા.
તારી ફ્રેન્ડ નહીં, પેલા મારા મારા ભાઈબંધ હતા. હતા કયો? હા
હમ હા,
હા, ટપ્પુ ખબર કાઢવા આવ્યા હતા. તમને ખબર છે, આગલા બ્લોગમાં જોયું છે, ટપ્પુ બાજુ છે એટલે ખબર કાઢવા આવ્યા હતા. ઘડીક બેઠા, I think નવ વાગે આવ્યા હતા, અગિયાર બાર દસ હજાર બે ત્રણ કલાક બેઠા, મજા આવી ગઈ, મજાક મસ્તી કરી, આરામ કરીને અમારે જવાનું છે પાછું બે દિવસ પછી એમના ઘરે.
અમારે તો એવું ચાલીએ રાખ.
અમારે તો જાજુ, કારણ કે એ ક્યારેક જ આવે, અમે તો જાવી છે. શું કેવું?
જવું ના જવું
કારણ એવું નથી, હું કામ ક્યારેક ખબર, કારણ કે અમે બે જ એવી એ બધાના દાદા એમ કહે છે કે અમારે બધાને અહીંયા ઠેઠ આવવું હોય એટલે તમે બે આવી જાવ ને
પાછા વહી જવાનું.
લાઈન બંધ કરી.
એટલે હવે અંતાકરણ કરી દે. એમ કહે છે કે અમારે બધાને અહીં આવવું પડે તો તમે બે આવો ને તો સારું એમ. તો એ બે લોકો તો આવ્યા નહોતા એટલે કે તો કાંઈ નહીં, બ્લોગ તમે ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. બધાને bye bye, good night, take care.
Bye bye, tata, see you.